સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ઘઉંનો લોટ અને રવાની પૂરી. તો ચાલો બનાવીએ. અહીંયા આગળ મેં એક વાડકો ઘઉંનો લોટ લીધો છે અને અડધી વાડકી જેટલો રવો લીધો છે અને અહીંયા આગળ મેં લીલા ધાણા લીધા છે થોડા. તો હવે ચાલો બનાવીએ આપણે ઘઉંના લોટ અને રવાની પૂરી. સૌથી પહેલાં આપણે એક વાસણમાં લોટ કાઢી લઈશું અને તેના પછી આપણે તેમાં રવો પણ નાખી દેવાનો છે અને તેના પછી આપણે અડધી ચમચી જેટલો અજમો નાખી દઈશું. તેના પછી આપણે દોઢ ચમચી જેટલો વાટેલા કારા મરી નાખી દઈશું અને તેના પછી આપણે અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની છે અને ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દેવાનું છે. અને તેના પછી આપણે ધાણા નાખી દઈશું. ધાણા એકદમ ઝીણા ઝીણા સમારવાના છે. પૂરી તરીએ ને ત્યારે એ અંદરથી નીકળી ના જાય અને વધારાના હશે તો નીકળી જ જશે. તો આપણે આ બરાબર મિક્સ કરી દઈશું. આ બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં તેલનું મોણ નાખી દેવાનું છે. અહીંયા ઘડી મેં ચાર ચમચી જેટલું તેલ લીધું છે, મોટી ચમચી. હવે આને આપણે બરાબર મિક્સ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે થોડું થોડું કરી પાણી નાખી ને લોટ બાંધી દેવાનો છે. લોટને બહુ કઠણ નહીં ને બહુ ઢીલોય નહીં, મીડિયમ સાઇઝનો આપણે બાંધવાનો છે.
તો તમે જોઈ શકો છો કે આપણો હવે લોટ બંધાઈ ગયો છે. તો તેની આપણે પૂરી વણીને તરી લેવાની છે. તો ચાલો વણી. તો હવે આપણી પૂરી પણ વણાઈ ગઈ છે અને તેલ પણ થઈ ગયું છે. તો હવે આપણે પૂરીને તરી લેવાની છે. તો આવી રીતે આપણે બધી જ પૂરીને તરી લેવાની છે. હવે આપણી નાસ્તાની ધાણાની પૂરી થઈ ગઈ છે તૈયાર. તમે એને બનાવીને જરૂરથી ખાજો. તો તમને આ મારી ધાણાની પૂરીની રેસિપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કમેન્ટ કરીને કહેજો કે કેવી બની છે રેસિપી.